સાબરના શિંગડા – ઈસપની બોધકથા. એક ખૂબ ગાઢ જંગલ હતું. તેમાં અનેક પશુ-પક્ષીઓ રહેતા હતા. એ જંગલની વચ્ચે સાબરનું એક ટોળું રહેતું હતું. એક સાબર તે ટોળામાંથી વિખૂટું પડી ગયું હતું. તે ખૂબ તરસ્યું થયું. પાણીની શોધમાં તે ઘણે દૂર આવી ચડ્યું. અહીં તેણે એક તળાવ જોયું. તે નીચે મોં કરી પાણી પીતું હતું ત્યાં તેની નજર પાણીમાંના પોતાના પ્રતિબિંબ પર પડી. એ પોતાના સુંદર રૂપને ઘડીભર જોઈ રહ્યું. પોતાનો ભરાવદાર સુંદર દેહ અને રૂપાળા શિંગડા તેને ખૂબ ગમી ગયા. પણ તેણે પોતાના પાતળા અને લાંબા પગ જોયા ત્યારે તેને ખૂબ અફસોસ થયો અને શરમ આવી. તે મનોમન બોલ્યું, "આહા! શું મારા શિંગડા છે! જાણે મારા માથા ઉપર સુંદર મુગટ. આ શિંગડાથી તો હું ખૂબ શોભું છું. આ રૂપાળા શિંગડા મારી શાન છે, પરંતુ આ લાંબા કદરૂપા પગથી તો હું લજવાઈ જાઉં છું." સાબર પાણી પીતું હતું એવામાં કેટલાક શિકારી કૂતરાઓનો અવાજ એના કાને પડ્યો. એણે શિકારી કૂતરાઓને પોતાના તરફ આવતા જોયા. સાબર આ જાળીમાંથી છટકીને આગળ ભાગી જવા માંગતું હતું, પણ એના વાંકાચૂકા શિંગડા જાળીમાં ભરાઈ ગયા. એ જાળીમાં એવા તે ફસાઈ ગયા કે સાબર ત્યાંથી ભાગી ન શક્યું. શિકારી કૂતરાઓ ત્યાં આવી પહોંચ્યા. તેમણે સાબરને ફસાયેલું જોયું અને બધા એક સાથે તેના પર તૂટી પડ્યા અને તેને ફાડી ખાધું. મરતાં મરતાં સાબરને થયું, મારા કદરૂપા પગ જેનાથી હું લજવાઈ જતું હતું એણે તો મારો જીવ બચાવ્યો, પણ આ વખાણેલા રૂપાળા શિંગડા જેને જોઈને મને ગર્વ થતો હતો એણે જ મને ફસાવ્યું અને મારા મૃત્યુનું કારણ બન્યા. બોધ: સાચા કે ખોટા સાથીદારનું પારખું સંકટ સમયે જ થાય છે.